છાણી ગામના સ્મશાનનો વિવાદ વધુ વકર્યો. વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. છાણી ગામના લોકો રજૂઆત કરવા માટે પાલિકા કચેરી પહોંચ્યા તો સ્મશાનનો વહીવટ પાલિકાએ કોન્ટ્રાક્ટરને આપ્યા બાદ વિરોધ, તો અમારે અમારા લાકડાથી બળવું છે, જણાવી રહ્યા છે ગ્રામજનો. સ્મશાનમાં ઇજારો આપવાના મુદ્દે ઇજારદાર સામે ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો છે. છાણીના ગ્રામજનોએ પાલિકા ખાતે આજે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરી. અગાઉ જે ધર્માદા સંસ્થા સ્મશાનનું સંચાલન કરી રહી હતી તે સંસ્થાને કામગીરી સોંપવા માંગણી કરી રહ્યા છે. તો 5000થી વધુ ગ્રામજનોની સહી સાથે રજૂઆત કરવા માટે આવ્યા છે. સ્મશાન મુદ્દે નિરાકરણ નહીં આવે તો છાણી ગામના નાગરિકો રસ્તા પર ઉતરીને આંદોલન કરશે. તો વડોદરા મહાનગરપાલિકા સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને રજૂઆત કરી. ચેરમેને કીધું છે કે તેનું જલ્દીમાં જલ્દી નિરાકરણ લાવીશું.
જનતા પાર્ટી, આપની પણ અહીંયા સત્તામાં ભારતીય જનતા પાર્ટી જો આપ છે એમાં છો, તો ક્યાંક ને ક્યાંક તમને નુકસાન થતું લાગે છે? છાણીમાં આવનારું કોર્પોરેશનનું ઇલેક્શન છે ને એટલા માટે આ નિર્ણયને ફેરવી તોડવો પડ્યો છે?
ના, એવું કશું છે નહીં. આમાં કે છાણી ગ્રામની જનતા પણ અમારી છે, સતીશભાઈ બી અમારા છે અને કોર્પોરેશન અને પ્રજા, કોર્પોરેશન અને ધાર્મિક સેવાભાવી સંસ્થાઓ એકબીજાના સંકલનમાં રહીને એકબીજાના પૂરક બનીને કામ કરે એટલો આશય.
તો હવે સંચાલન છાણી સ્મશાનનું કોણ કરશે?
કીધું એમ કે જે લોકો સંચાલન કરવું, અમારે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેન્ટેન થવું જોઈએ, સાફ સફાઈ રહેવી જોઈએ, ડટ્ટામણનો માણસ જોઈએ, ચિતા પર લાકડા ગોઠવવાળા માણસ જોઈએ, બધું જ સંસ્થા આપતી હોય તો અમારે તો એટલો મેન પાવર ઓછો રાખવો પડશે અને એજન્સીને એ સ્મશાનમાંથી બાદબાકી કરવામાં આવશે.
તો સંસ્થા કોર્પોરેશનના નિયમ માનવા તૈયાર નથી, નિયમનું પાલન કરવા તૈયાર નથી, કોર્પોરેશનનો કોઈ બી નિયમ માનવા તૈયાર નથી.
ના, માનશે, બધું માનશે.
એમનું એવું કહેવું છે કે અમે નહીં માનીએ, અમારે એના વગર
મારે વાત થઈ છે, ખૂબ સારો સંબંધ થયો છે અને they are ready.
ક્યાં સુધી ઉકેલ આવશે આ વિવાદ?
એ બધું.